લોકસભા ચૂંટણીના એલાનને પગલે વલસાડ પોલીસ સજ્જ થઈ ચૂકી છે. વલસાડમાં બોર્ડર વિસ્તારમાં પોલીસનું ચેકિંગ, મહારાષ્ટ્ર બોર્ડર ઉપર પોલીસનું સઘન ચેકિંગ. બારસોથી વધારે પોલીસ જવાનો તૈનાત કરવામાં આવ્યા છે. વલસાડ જિલ્લા ચૂંટણી વલસાડ જિલ્લા ચૂંટણી તંત્ર સજ્જ થઈ ચૂક્યું છે. આગામી લોકસભાની ચૂંટણી માટે મતદારો મોનિટરિંગ ટીમ સહિત પોલીસ વિભાગની પ્રાથમિક તૈયારીઓ સંપન્ન થઈ ચૂકી છે. આચાર સંહિતાનો કડકાઈથી અમલ શરૂ કરવાના સંકેત આપવામાં આવેલા છે, ત્યારે મહારાષ્ટ્ર બોર્ડર સહિતની ચેકપોસ્ટ પર કુલ બારસો જેટલા પોલીસ જવાનો, અધિકારીઓ ચેકિંગમાં ખડે પગે તૈયાર છે.
સમગ્ર જિલ્લામાં આજથી જ બત્રીસ ચેકપોસ્ટ કાર્યરત કરવામાં આવી છે. જે એફએસટી અને એસએસટીની ટીમો છે, એના સિવાય ચેકપોસ્ટ પર પણ તમામ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવવા માટેની કાર્યવાહી થશે. બોર્ડરિંગ ડિસ્ટ્રિક્ટના કારણે પ્રોહિબિશનની મુવમેન્ટ, લીકરની મુવમેન્ટ, એની સાથે સાથે ડ્રગ્સની કોઈ મુવમેન્ટ અને સાથે ગુટખા મુવમેન્ટ અને એના ઉપર ધ્યાન રાખવામાં આવશે. ઓલરેડી અમારી જિલ્લા પોલીસની ત્રણ ટીમો અત્યારે દમણ, નાસિક, પાલઘર અલગ અલગ જિલ્લાઓમાં કાર્યરત છે, જે નાસ્તા ફરતા આરોપી, એબ્સકોન્ડર આરોપી એને પકડવા માટેની મોટા પાયે એક અભિયાન હાથ ધર્યું છે. છેલ્લા પાંચ દિવસની અંદર દસેક જેટલા નાસ્તા ફરતા આરોપીને પકડવામાં ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા પોલીસને મળી છે. એમાં પંદર વર્ષ જૂનો એક મર્ડરનો આરોપી, ઓડિશાનો આરોપીને પકડવામાં પણ આપણને સફળતા મળી છે.